14 મુદ્દા એવા કે જેના પર ભારતીય જનતા પાર્ટીએ મેનિફેસ્ટો બહાર પાડ્યો અને બહાર આવતાની સાથે જ એક તરફ કોંગ્રેસ છે, શક્તિસિંહ ગોહિલ તેની પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે. સીધા
કલાક અને 40 મિનિટ વાત કરવામાં આવી અને આ 1 કલાક ને 40 મિનિટ પછી એક પણ પત્રકારને એક પણ સવાલ ભાજપે પૂછવા દીધો નથી. એક પણ પત્રકારનો એક પણ સવાલ ભારતીય જનતા પાર્ટીએ નથી લીધો. હું આપના માધ્યમથી સૌથી પહેલા દેશની જનતા સમક્ષ, ગુજરાતના મારા વહાલા ભાઈઓ બહેનો સમક્ષ એ વાત કરવા માંગુ છું કે શું આ લોકશાહી કહેવાય? હું સતત 1 કલાક 40 મિનિટ બોલું અને મને પ્રશ્ન કોઈએ નહીં પૂછવાનો, કારણ કે જો પૂછે તો 10 વર્ષથી ત્યાં સત્તામાં છે અને કેટલાક પ્રશ્નો એવા આવે કે જેનાથી એમનો ભાંડો ફૂટે અને ઘોષણાપત્ર નહીં જુમલાપત્ર છે આવું લોકોને ખબર પડે, એટલા માટે એક સવાલ લીધો નથી. 76 પાનાનો આ ચૂંટણી ઢંઢેરો ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે. ત્યારે એના કેટલાક મુદ્દાઓ, આખરે લોકશાહીમાં દરેક રાજકીય પક્ષ પોતાની વાત લઈને લોકો પાસે જાય. જો સત્તામાં હોય તો એનો હિસાબ આપે કે 5 વર્ષ પહેલા કે 10 વર્ષ પહેલા અમે આટલું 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 કહ્યું હતું અને જો અમે આટલું કરી આપ્યું છે અને હવે આગામી 5 વર્ષમાં અમે આ કરીશું. આ એક પ્રથા. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આ પ્રથાને તોડી અને છેલ્લા 10 વર્ષમાં પહેલા એમણે કહ્યું હતું એમાંથી શું કર્યું છે એનો એક શબ્દ ક્યાંય ચૂંટણી ઢંઢેરામાં નથી. હું પ્રેસ અને મીડિયાના મિત્રોને પણ વિનંતી કરીશ કે ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ એક શબ્દ હોય છે, એમ આપ જરા એમનો 2014 અને 2019નો ઘોષણાપત્ર કાઢશો તો 2014ના એમના ચૂંટણી ઢંઢેરાના પાના નંબર 5 ઉપર કહ્યું હતું કે સ્પેશિયલ ટાસ્ક ફોર્સ બનાવીશું, બધું જ કાળું ધન પાછું લઈ આવીશું. અને પછી ભાષણોમાં કહ્યું હતું કે દેશવાસીઓના ખાતામાં યું હી 15-15 લાખ આ જાએંગે. કોઈ ભાજપને મત આપ્યો હોય, કારણ કે હું તો કોંગ્રેસી છું, પણ જેણે ભાજપને મત આપ્યો હોય એને પણ મારો સવાલ છે કે શું તમારા ખાતામાં 15 લાખ આવ્યા ખરા? એ સમયે કહ્યું હતું કે કાળું ધન પાછું લાવશું, એના બદલે દેશની બહાર ભારતીયોના કાળા ધનમાં વધારો થયો. એટલું જ નહીં, કાળું ધન બહાર ન રહે ને ભાજપના ઘરમાં આવી જાય અને કોઈને ખબર ન પડે એટલે ઇલેક્ટોરલ બોન્ડ બનાવ્યા કે કોણ દાન આપે છે અને કેટલું આપ્યું છે ક્યાંય જાહેર નહીં કરવાનું. 82 અબજ 52 કરોડ રૂપિયા ભાજપનો ધન સંગ્રહ થયો. આ તો ભલું થયું સુપ્રીમ કોર્ટનું કે એમણે કહ્યું કે ભાઈ આવું ના હોય, આવા ઇલેક્ટોરલ બોન્ડ ન હોય, જાહેર કરવું પડે. એટલે જાહેર થયું કે ખોટી રીતે દંડા મારીને અથવા કોન્ટ્રાક્ટ આપવાના હોય તો ટકા લઈને, ઇન્કમ ટેક્સ અને સીબીઆઈની રેડ કરાવીને કેવા પૈસા ખંખેરા છે એ જાહેર થયું. 2014ના ભાજપના ચૂંટણી ઢંઢેરાના પાના નંબર 6 ઉપર એમણે કહ્યું હતું કે રૂપિયો ખૂબ મજબૂત થઈ જવો જોઈએ અને અમારી સરકાર આવશે રૂપિયાને ડોલર સામે મજબૂત કરીશું. એ વખતના ભાષણો હતા કે જબ રૂપિયા ગિરતા હૈ તો સમજ લો દિલ્હી કે પ્રધાનમંત્રી કી ઇજ્જત ગિર રહી હૈ. એ વખતે મનમોહનસિંહજી પ્રધાનમંત્રી હતા. દુનિયામાં મંદી આવી તો પણ રૂપિયાને મજબૂતીથી જાળવી રાખ્યો હતો. આજે 83 રૂપિયા સામે 1 ડોલર, એટલે આજ સુધીના ઇતિહાસમાં સૌથી વધારે નબળો રૂપિયો એ થયો. પણ આજના ભાજપના ચૂંટણી ઢંઢેરામાં કે અમે ભાઈ 2014ના પાના નંબર 6 ઉપર કીધું હતું, હવે શું થયું એની વાત નહીં. પાના નંબર 8 ઉપર ચૂંટણી ઢંઢેરામાં ભાજપે 2014માં કહ્યું હતું કે નોર્થ ઇસ્ટના સ્ટેટમાં કાયદો ને વ્યવસ્થા સુદૃઢ બની જશે. આપણે જોયું કે મણિપુરમાં આદિવાસી દીકરીઓ ઉપર, બહેનો ઉપર સામૂહિક બળાત્કાર, ખૂનામરકી, દુનિયાભરમાં એની થૂથૂ થઈ, પણ આપણા પ્રધાનમંત્રી ત્યાં ગયા નહીં. આજના ચૂંટણી ઢંઢેરામાં ભાજપે એક શબ્દ પણ આના વિશે કહ્યો નથી. ભાજપના ચૂંટણી ઢંઢેરાના 2014ના પાના નંબર 15 ઉપર કહ્યું હતું કે 100 જિલ્લાઓમાં અમે સ્પેશિયલ પેકેજ આપી દઈશું અને એક પણ ગરીબ નહીં રહેવા દઈએ, ગરીબીથી બધા હટી જશે. એક પણ જિલ્લામાં થયું નથી. પાના નંબર 18 ઉપર 2014માં કહ્યું હતું 100 નવા સ્માર્ટ સિટી બનાવી દઈશું. ક્યાં છે ભાઈ સ્માર્ટ સિટી? તમે કહ્યું હતું 10 વર્ષ પહેલા. અરે ચાઇનાવાળા આપણી બોર્ડરમાં ઘૂસી ગયા. ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય તાપીર ગાવોએ આજે પણ એનું ટ્વીટ છે, આપ જોજો, એણે કહ્યું છે કે ચાઇના આપણે ત્યાં ઘૂસી ગયું છે અને આ ચીનાઓએ આપણી સરહદમાં ગામના ગામ વસાવી દીધા છે, બ્રિજ બનાવી દીધા છે. પણ આજના ભાજપના ચૂંટણી ઢંઢેરામાં એમના જ સંસદ સભ્યએ કરેલી વાત હોવા છતાં કોઈ ઉલ્લેખ નહીં. આપને સૌને ખબર છે કે શું કહ્યું હતું? આતંકવાદ નેસ્ત નાબૂદ થશે. આજે ચૂંટણી ઢંઢેરામાં કહ્યું છે કે આતંકવાદ નેસ્ત નાબૂદ અમે કરી નાખ્યો.
એમના જ શાસન દરમિયાન આ 2014થી 24 સુધીમાં માત્ર જમ્મુ કાશ્મીરમાં 3950 આપણા સેનાના જવાન, પેરામિલિટરી ફોર્સના, પોલીસના અને સિવિલિયન 3950 આતંકવાદીના કારણે શહીદ થયા આપણા દેશમાં. અને તોય ભાજપ ચૂંટણી ઢંઢેરામાં કહે છે કે મેં આતંકવાદ મટાવી દીધો. શું આને આતંકવાદ મટાવ્યો કહેવાય ખરો? એ વખતે કહ્યું હતું, એક સર જાએગા 10 સર વાપિસ કાટ કે દુશ્મન કા લેકે આએંગે.